શ્રી મહેશપંથી સેવાગ્રુપ જુનીસુંદરપુરી દ્વારા શ્રીગુડથર મતિયા દેવે પગપાળા જતા યાત્રાળુઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
મને પરિચય આપો અને આ કયા ગ્રુપ દ્વારા પગપાળાઓની સેવાનો કેમ્પ રાખવામાં આવેલું છે?
મારું નામ કાનજીભાઈ સુંડા, માજી પ્રમુખ, જૂની સુંદરપુરી, ગાંધીધામ. અમારા મહેશપંથી ગૃહ સેવા ગ્રુપ છેલ્લા 20 વર્ષથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે, જેમાં વિશેષ અમારા મેન જે ડાયરેક્ટર છે, મેન અમારા લીડર છે, આ ગાંધીધામ નગરપાલિકાના કાઉન્સિલર છે અને સમાજના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે અને આ તમામ જે વહીવટ થઈ રહ્યો છે તેમના માર્ગદર્શન હેઠળ અને મહેનત થકી આ આયોજન છેલ્લા 20 વર્ષથી અમે કરી રહ્યા છીએ. આ ટીમ સાથે અમારા જોડાયેલ સુમારભાઈ પતારિયા, સુમારભાઈ સંજોટ, આ પાંચે રમેશભાઈ કારિયા, સર્વ ટીમ અમારી આ ભગીરથ કાર્યમાં તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. ત્યારે આજે છેલ્લા 20 વર્ષથી અમે આ છેવાડે, કચ્છના છેવાડે અને છેલ્લી કેમ્પ સારામાં સારી અને ઉત્તમમાં ઉત્તમ ભોજન આપી રહી છે. તો આ સમગ્ર મહેશ્વરી સમાજની મહેનત અને મહેશ્વરી સમાજનો ફાળો છે, તો અમે આ સેવા આપી રહ્યા છીએ.
આ ગ્રુપ કયા કયા પ્રકારની સેવાઓ આપે છે?
દરેક પ્રકારની સેવા આપે છે. જરૂર પડે છે તો અમે જૂનાગઢ શિવરાત્રિમાં પણ સેવા આપીએ છીએ અને અન્ય કોઈ પણ કારુબા દાદાની મહેશ્વરી સમાજના જે જાત્રાધામો છે તેમાં પણ અમે આ ગ્રુપ થકી સેવા આપીએ છીએ. અમારે 20એક લેડીઝ મહિલાઓ જોડેલી છે અને 20થી 25 યુવા વર્ગ આ અમારા ગ્રુપમાં જોડાયેલો છે અને આ સેવા અમે આપી રહ્યા છીએ.
આ તમારો ગ્રુપ સેવામાં કેટલા ટાઈમનું ભોજન આપે છે અને કયા કયા પ્રકારના ભોજન પીરસે છે?
ભોજન દરેક પ્રકારના ભોજન, જે આપણે ઘરે જમીએ છીએ એ રીતે બાજરના રોટલા, ઘઉંના રોટલા, પૂરી, શાક, દાળ, કઢી, મોરી ભાત, તમામ જાતના પાપડ, અથાણા, જે જે પ્રકારે જે જે વાનગી છે તે બધી દરરોજ જ્યાં સુધી પગપાળા યાત્રાળુ આવતા રહે ત્યાં સુધી અમારી સેવા સંપૂર્ણ ચાલુ રહે છે. છેલ્લા રાતના પણ 12-1 વાગ્યા સુધી જેટલા યાત્રાળુ આવતા રહે છે તો અમે આ સેવા આપી રહ્યા છીએ ભોજનની.
આ તમારા ગ્રુપ તરફથી સમાજને શું સંદેશ દેવા માંગો છો?
આ ગ્રુપ થકી અમારા સમાજને સંદેશો છે. આજે અમે પુખ્ત વયના થયા છીએ, એટલે મતલબ બુઢા થયા છીએ અને અમારી યુવા પેઢી આ ચીલો જે અમે ચલાવી રહ્યા છીએ 20 વર્ષથી આ સતત ચાલુ રહે. દાદાના પ્રતાપથી, આપણે મતિયા દાદાના કૃપાથી આ જે ચાલુ રહે તો અમે યુવા પેઢીને પણ આ એક સજેશન આપીએ છીએ કે આજે અમે છીએ, કાલે નહીં હોઈએ, તો આ જે સેવા છે કાર્યરત, હંમેશા કાર્યરત રહે અને હંમેશા માટે સમાજમાં ઉપયોગી થાય, જે માટે યુવા પેઢીને આ અમારા એક સંદેશ છે અમારા ગ્રુપ તરફથી.
ધન્યવાદ.